જય જય અંબે, જય જય અંબે.
આજથી પચીસ વર્ષ પહેલાં એસજી હાઈવે પર કોઈ વસ્તુ હતી નહીં. ભાદરવી શુદ્ધ મેળવનો એક બેથી પાંચ લોકો મારા ત્યાં પધાર્યા કે આ અમે, મેં કીધું કાકા તમે ક્યાં જાઓ છો? તો એમને મને જાણ કરી કે અમે ભાદરવી સુદ પૂનમના મેળામાં જઈએ છીએ. એ જીવનમાં કોઈ દિવસ ઉધાર માગ્યું નહોતું ને એ દિવસ મારી પાસે પૈસા નહીં. મેં કીધું કંઈક ખવડાવો, તો મારા મિત્ર પાસેથી મેં એક હજાર રૂપિયા લીધા, જેની અંદર હું ગાંઠિયા, સરસ મજાનું એક ચવાણું લાવ્યો, ચા કોફીની વ્યવસ્થા કરી અને પદયાત્રીઓના આશીર્વાદથી કે તારું ભગવાન માં જગદંબા પૂરું કરે તેવા અમારા શુભ આશીષ છે.
અરે વાહ,
અને આજે મારી માએ મારી જગદંબા જાગતી જોગ માયા છે.
બોલ મારી અંબે, જય જય અંબે. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણે આવી ગયા છે તેના ખોરજ એટલે કે અદાણી શાંતિગ્રામથી થોડા આગળ, અને ત્યાં એક એવો કેમ્પ છે જે પચીસ વર્ષથી થાય છે, પણ એક એવી વ્યક્તિ દ્વારા શરૂઆત કરવામાં આવી કે જેણે પોતાના મિત્ર પાસેથી સેવાની શરૂઆત કરવા માટે એક હજાર રૂપિયા ઉધાર લીધા. એ લોન ઉપર લીધેલા એક હજાર રૂપિયાથી એણે સેવાની શરૂઆનીની શરૂઆત કરી અને આજે આ કેમ્પ રોજ સેંકડો હજારો લોકોને જમાડે છે સાત દિવસ સુધી ભાદરવી પૂનમની આ પદયાત્રા દરમિયાન. આવો મળીએ.
ચોખા ઘીના ચૂરમાના લાડવા, પૂરી, શાક, તો ક્યારેક નવી નવી વાનગીઓ. આમ જુઓ તો Ambaji સુધી તમને દરેક જગ્યાએ પોતપોતાની કેમ્પની અલગ અલગ ખાસિયત જોવા મળી જાય. પણ અમુક કેમ્પ એવા હોય છે કે જે પાંચથી સાત દિવસ દરમિયાન લોકોની અનેરી સેવા કરતા હોય અને રોજ અલગ અલગ વાનગીઓ જમાડતા હોય. જેમ કે અહીંયા સતત પૂરીના ઘાણવા પદયાત્રીઓ માટે નીકળ્યા જ કરે છે. તો બીજી બાજુ ભજીયાનો ઘાણવો જરાય શાંત રહેતો નથી, એ પણ સતત કામ આપ્યા જ કરે છે. પૂરી, ભજીયા અને એની સાથે સાથે શાક, સંભારો, આ બધી વસ્તુ જે છે એ જમવામાં તો હોય જ છે, પણ એવું નથી હોતું કે પદયાત્રી સમય પછી આવ્યો તો એ ભૂખ્યો રહી જાય. ચોવીસ કલાક ચાલનારા કેમ્પોની અંદર પદયાત્રી જ્યારે પણ પહોંચે એને ખાવા માટે કંઈક ને કંઈક મળી રહે, જે એને આગળ વધવાની એનર્જી આપે છે. હું અત્યારે છું ગાંધીનગરના ખોરજ બ્રિજ પાસે અને અહીંયાનો જે આ સેવા કેમ્પ છે, એકચ્યુઅલી આ સેવા કેમ્પ આ ભાઈ જે છે ભૂમિત, એમની ઉંમર જેટલો થયો છે. એમના ફાધર ધર્મેન્દ્રભાઈએ આજથી કેટલા પચીસ વર્ષ પહેલાં શરૂ કર્યું હતું અને તમારી ઉંમર એ પચીસ વર્ષ.
જી. જી.
વાહ, એટલે તમે આવ્યા ને પછી આ ચાલુ થયું એવું?
હા, મારા બોર્ન પછી ફાધરે એક હજાર, હવે એ ટાઈમે હતું નહીં અને માતાજીની કૃપાથી મારા ફાધરે એક હજાર રૂપિયાથી ચાલુ કર્યું હતું અને અત્યારે અત્યારે છે, એમની માતાજીની દયા છે.
હમ હમ
અને આટલો ભવ્ય અમારા માટે દિવાળી કરતાં આ ઉત્સવ અમારા માટે બહુ મહત્ત્વ છે.
બહુ મોટો હોય છે.
અમે એક ટાઈમ
કેટલા મિત્રો જોડાયેલા હોય છે તમારી સાથે?
અમારા જોડે સેવકો ઘણા બધા છે, જેને કહેવાય ને કે જે પર્સન નોન છે કે અનનોન છે, અહીંયા સેવા માટે બી આવે છે. અને કોઈને પૈસા લગતાથી નહીં પણ અન્નથી બી નહીં, કોઈ એવી નહીં, ખાલી આવો, બેસો, સેવા કરો, બસ એટલી જ અમારી ભાવના હોય છે ને દરેક વ્યક્તિઓ આવતા હોય છે.
કેટલા દિવસનો કેમ્પ કરીએ છીએ અમે?
આ સમથિંગ કેવડા ત્રીજથી ચાલુ થાય છે અને દસમ સુધી હોય છે.
સાત દિવસના આ કેમ્પમાં શું શું સેવા આપણે આપતા હોઈએ છીએ?
આપણે પ્રોપર ભોજનથી લઈને સેવકો, પદયાત્રીઓના પગથી લઈને બધી જ નાવા ધોવાની વ્યવસ્થા, આરામની વ્યવસ્થા, સુવિધા, મેડિકલ કેમ્પ્સ બી હોય છે અમારા ત્યાં અને ડૉક્ટર્સ અને પ્યોર ખાવાનું આપણે કાઠિયાવાડી ભોજન કહેવાય એ બિંદુ ચટપટાકા બી હોય છે, અમુક વાર પાણીપુરી થઈ ગયું, એ બધી વસ્તુ. અને દર દર ત્રણથી ચાર કલાકમાં અમે મેનુ બી ચેન્જ કરી દેતા હોય છે.
અહીંયા ચોખા ઘીના લાડવા ને બધું બનતું હોય છે.
હા, અહીંયા ચોખા ઘીના મહાઆરતીમાં અને મહાપ્રસાદની તરીકે ચોખા ઘીના લાડુ. અને કાલે જેવી રીતે આઠમ છે આપણે માતાજીની,
આ ભોજન અત્યારે શું આપી દઈએ? ભજીયા અને
અત્યારે ભજીયા છે, શાક છે, પૂરી છે, મીઠાઈમાં બુંદી છે, દાળ છે, ભાત છે. હવે અત્યારે ખીચડી ઓન the way હશે એના કારણે અને
તમે પચીસ વર્ષથી આ કેમ્પ કરો છો, પછી ચોવીસ કલાક હોય છે કે
ટ્વેન્ટી ફોર બાય સેવન આ વસ્તુ ચાલુ જ હોય છે અને ચોવીસ કલાક તમારે પાકું ભોજન અને દરેક સુવિધા અને સેવકો સાથે અમે અહીંયા હાજર હોઈએ છીએ કેમ્પમાં.
આગળના ભાગમાં સવિસ્તર? હા, ધર્મેન્દ્રભાઈ, હાજી.
આજથી પચીસ વર્ષ પહેલાં એસજી હાઈવે પર કોઈ વસ્તુ હતી નહીં. ભાદરવી શુદ્ધ મેળવનો એક બેથી પાંચ લોકો મારા ત્યાં પધાર્યા કે આ અમે, મેં કીધું કાકા તમે ક્યાં જાઓ છો? તો એમને મને જાણ કરી કે અમે ભાદરવી શુદ્ધ પૂનમના મેળામાં જઈએ છીએ. તો મેં કીધું મારી લાયક કંઈ સેવા? તો એ લોકોએ મને પાણીનું કીધું, આગ્રહ કર્યો, પાણી આપ્યું, ચા આપ્યું. માતાજીની અસીમ કૃપા શું થઈ એ મને આજ દિન સુધી ખબર છે નહીં. આ ભગીરથ કાર્ય છેલ્લા લાસ્ટ પચીસ વર્ષથી સરસ મજાનું ચાલી રહ્યું છે.
એ શું હતું, એક આપના પુત્રએ અમને વાત કરી કે એક હજાર રૂપિયાની પેલીથી શરૂઆત.
હા, મેં મારી જીવનમાં કોઈ દિવસ ઉધાર માગ્યું નહોતું ને એ દિવસ મારી પાસે પૈસા નહીં. મેં કીધું કંઈક ખવડાવો, તો મારા મિત્ર પાસેથી મેં એક હજાર રૂપિયા લીધા, જેની અંદર હું ગાંઠિયા, સરસ મજાનું એક ચવાણું લાવ્યો, ચા કોફીની વ્યવસ્થા કરી અને પદયાત્રીઓના આશીર્વાદથી કે તારું ભગવાન માં જગદંબા પૂરું કરે એવા અમારા શુભ આશીષ છે.
હમ હમ અરે વાહ
અને આજે મારી માએ મારી જગદંબા જાગતી જોગ માયા છે.
વાહ વાહ, બહુ સરસ.
હા
એટલા એ સમયે કેટલા પદયાત્રીઓનો આમ ફ્લો રહેતો દિવસ દરમિયાન?
હા, દિવસ દરમિયાનમાં ધીરે ધીરે પાંચથી ચાલુ થયા, સાંજ પડે પંદર આવ્યા, બીજા દિવસે મારી જો ચાલીસ આવ્યા, અને એમ કરતાં કરતાં આ ભગીરથ સો દોઢસો, અને ક્યારે પૈસા શું થાય છે મને ખબર પડી નહીં. અને મા આ બધું અવિરત કાર્ય પૂરું પાડતી ગઈ, હરિહરના આકલીઓ પડતી ગઈ. એમાં મારો બજરંગદાસ બાપો આવ્યો, પછી એમાં કાંઈ ઘટે નહીં મારા બાપ.
જી, વાહ વાહ, બહુ સરસ. કેટલા પચીસ વર્ષ થઈ ગયા?
જી, મારા મારા દીકરાનો જન્મ અને આ ભગીરથ કાર્યના બી પચીસ વર્ષ, મારા દીકરાના પણ પચીસ વર્ષ.
પચીસ વર્ષ આપના પુત્રને પણ થઈ ગયા. અંદાજે આ સાત આઠ દિવસ દરમિયાન કેટલા લોકોનો અંદાજ તમારે રાખવો પડતો હોય છે?
આમ તો ક્યારે પણ અમે આ વસ્તુની ગણતરી કરાઈ નહીં.
હમ
આ ભગીરથ કાર્ય છે, વહેતી ગંગા છે.
જી.
ક્યારે આવે ત્રણ હજાર આવે, કોઈ પાંત્રીસો આવે, કોઈ ચાર હજાર આવે, કોઈ નક્કી હોતું નથી સાહેબ. પણ એટલું કહી શકાય કે અમારે છઠ, સાતમ, આઠમ અને નોમ તો એવરેજ રેટ જે ત્રણ હજાર, ચાર હજાર, છ હજાર એવા વ્યક્તિઓનું તો અહીંયા લોકો હરિહર કરીને ચોવીસ કલાક હરિહર ચાલતું આ સ્થળ છે.
હમ હમ પર ડે. હા હા, અરે વાહ, બહુ સરસ.
જી સાહેબ, જય અંબે.
જય અંબે.
આપને પણ.